હાલો બાપા, તમે તો.
એ ઉતારો ઉતારમાં તો હું બૂટે નહીં લાવ્યો ઉતારજો તો તારા બૈરાન ના બૈરાન.
બાપા, આપલા માતાજીએ પગે લાગી ફટાફટ જવું પડશે, નકર મેલામાં મારું બૈરું નહીં મળે તો. શું કેવું પહેલા?
ના ના, આ તો વૌઠા બધો બહુ બૈરો મળે.
સાચી વાત છે ભઈલા.
આ મંદિરે પજે લાગી લે ભાઈ, નીકળી જઈએ.
પપ્પા પણ મારું લાવવાનું નહીં.
તારું લેવા તારું આનું જ લાવવાનું ખાલી વૌઠા, તારું નહીં લાવવાનું હતા. લાખ રૂપિયા બગાડ્યા હતું ભાવ, કોમ ધંધો કરજે ભાઈ. લાખ રૂપિયા બહેરું લાવવાનું હોવાનું. આપણા બહેરું લાવવું એટલે એક રજા ના પડવી જોઈએ. કોમ ધંધો કરજે હારો, મારે વગર નહીં મેલું.
હાલું પપ્પા.
વૌઠા એટલે જ લાવવાનું આપણા આમ તો. પગે લાગી લે લે ઉપર મને નહીં માતાને પગે લાગ ના તો આપણા આગળ લે પોત પગલો.
પપ્પા
હા,
પપ્પા હું લાગી લઉં?
તારે તો નહીં લાગવું, તારું તો બહેરું લાવવાનું હોય, કોને લાવવાનું હોય?
બૈરું માલું લાવવાનું વચ્ચે બહુ બોલ બોલ ના કરતો.
હારું તાર.
આને અમદાવાદ દેજો પપ્પા.
એ અરે પેલો ગાડી વાળો કેટલી રે લેતી એ બોલાયો કે નહીં? તને હવાનું કીધું એમ
એ આવો જ છે, આવો રસ્તામાં જ છે.
કેટલી વાર પણ?
કે આવું હું કલાકમાં આવી જાઉં એમ કીધું.
પછી તારું ભરું જતું રહે, નહીં મળે.
જો બાપા, આને કહી દે કે ઊંધું ઊંધું ના બોલે ન કહું.
ના ના, આગળ લાખ રૂપિયાનું વાત થઈ ગયેલી, લાખ રૂપિયા ભરીને વૌઠાએ બહેરું લાવવાનું જ છે તારો.
પણ ગાડી તો આવી નહીં.
ગાડી આવી નહીં લે.
આઈ જાય, આઈ જાય, હવે પોકી જ જવાય એમ.
જો પપ્પા, લાડે ડીજે માં કલટો તો એવો માલા વવતામાં મેળામાં કલટો કરવો પડશે તમારે.
આવો.
અરે ફૂલ ખર્ચો કરીએ આપણા તો. તું ગાડી વાળા બોલાય ને ઉતાવળ કર.
બોલાવ, હેડો હેડો હેડો, આઈ જાય રોડ ઉપર.
લે કેટલી રી લે ગાડી લે, પજે લાગી લે મંદિરે બધે.
હા, આઈ આઈ જો ગાડી ગાડી.
ઓલે ગાડી આવી લે. એટલે તું કંકુ લઈ લે, પેલા ડ્રાઈવર ને ગાડીને વધારી લે ને.
એ પપ્પા પણ બૈરા જ વાળા કરે, મારે કરવાના.
એટલે તારી માં તો મરી જઈ લે ચાંદની બુડા. અમે બહેરું જોઈએ લાવું. હવે આ એક બહેરું આપણા ઘરમાં આવે તો રોટલા ખાવા મળે.
લે હેડો ને યાર, હું 4 વાગ્યાનો આવી ઊભો હું ને.
લે લા લઈ લે કમ્પ્લીટ. એટલે ડ્રાઈવરને વધારી દે ને ને બહાર નીકળ. ગાડી ટોલા કર આગળ બે તે. હા ને
છોકરો.
હા, હું તું ગાડી લઈને ના તું વો વો કરું લે, વૌઠા ઊભી રાખી ગાડી.
પપ્પા, તમે તો બગાઈ લાવવાના હતા, આવડી મોટો ખર્ચો કરવાનો તો આવે.
અરે એમાં આ ગાડી વૌઠા સુધી ના ઊભી રહે, આ બ્રેકો બ્રેકો બધી ગહી ગયેલી જ છે ગાડીના, હમ હમ જશે.
આના માટે મોટી ગાડી લાયા પપ્પા.
હા, હમણાં એસી વાળી ગાડી લાવી આલી આપણે તને. હા,
પછી આગળ.
લે નેકરો, લે નેકરો, બહાર નેકરો ને, કેટલી વાર હે?
આ પપ્પા, આ તો હુકો ગાલો હ.
આ તો વૌઠા આવું જોઈએ લે.
આવું.
વો એટલે આ બધું વૌઠા આવી ગયું, જો તારું બૈરું મળી જાય. હો,
પપ્પા, આનો પીપી લાગી હ.
એ એટલે તાર તો આ દુઃખ જ ના જીવું આખી જિંદગી. જા તું પીપી કરે. આ વાહ, વૌઠા આવી ભાઈ, બૈરું તો બીજા બીજા લઈ જાય પેલા બૈરા. હું કેવો વરાજા જેવો લાગુ?
બાપા, ચકદોર ના પૈસા આલજો.
લાખ રૂપિયા તો એનું બૈરું જ આવે, બીજું કશું નહીં આવે.
બાપા, મને ગધાડું લઈ આવજો.
ના, કશું નહીં. ના
હું તો ગધાડું લેવાનો.
તારે શું કરવું તારે?
ના, આપણો જોતો કરો લે, આપણો કેટલે રે લે, જોતો કરો.
હા, આવ્યો.
હા, આવ્યો આવ્યો આવ્યો.
આવ આવ. આ હેરના ઘુઘુડા.
આ મેરો પતિ છે પછી બાર રાખવાનો.
આ ઘૂઘરાના તો એના કરતા તો પેલા તારું બૈરું લાવે તો સારું હતું.
મેં કીધું કે બૈરું જતું રહે એટલે આ તો
સાચી વાત, હું જ લઈ લઉં ને એનું બૈરું લઈ જાઉં હું.
હા,
બાપા, મેં કીધું કે બૈરું જતું રહે તે આ તો મૂતરવાય ના રહ્યો, અડધું મૂકીને આતો રહ્યો.
આના કરતા તો તારું કહો તો આનું બૈરું લાવે તો સારું હતું. આ તો મૂતર મૂતર જ કરે.
સાચી વાત તો.
હે,
તો આ મૂતર ખાણ હ.
વાત સાચી.
પપ્પા, કોઈ દેખાતું તો નહીં.
હા, આટલો બધો મેરો જો તો ખરો પેલા. ઓ, આમ તો પાર્કિંગ તો
ઓહો,
આટલા બધા.
જો,
ત્યાં કેટલો બધો સાધનો હ.
આ બધું પાર્કિંગ જ છે. જો હજુ તો આપણે અંદર જઈએ પછી ખબર પડે ને.
એ બાપા, પેલું ચકદર કેવડું મોટું હોય.
આ પપ્પા, પોલીસ કેમ આવી હે?
એટલે આ પોલીસ નહીં, આ તો બધા પાર્કિંગ કરાવે લે. બધા તું ગામડામાં ગામડામાં રહેવું ને તું તને ખબર નહીં.
એવું જ લાગે.
આ બધું હોય ને, આ તો બધા પાર્કિંગ કરાવે આ તો બધા.
જો આ બધી બાઈકો કેટલી
આ તો મારો મેર પડી જાય ને તો.
તારો ના મેર પડે, વાનો એકલાના જ પૈસા લાવ્યો, તારો તો મેર પડે.
પણ આપણે એમની લાઈન તો મરાય ને.
એટલે વાના જ લાખ રૂપિયા લાવ્યો ખાલી, તારો મેર ના પડે.
પણ લાઈન તો મરાય ને.
ના પડે તારો મેર, વાનો ના પડે.
પપ્પા જો આડો લાઈન મારીને તો કોક ડકાટે મારી બાયડી નહીં આવી ને તો પપ્પા હું મરી જઈશ.
પપ્પા,
તારે બાયડી નહીં લાવવાની, વાને જ બાયડી લાવવાની.
હું તો જોવાનો.
તારી બાયડી લાવવાની જ નહીં ને તાર.
પપ્પા, મારું ક્યારે કરવાનું?
ઓહો પપ્પા,
આ બાપા, આ પોલીસ વાળા એવું લાગે,
એટલે આ પોલીસ વાળો નહીં, આ તો લે પાર્કિંગ કરાવે છે યાર.
મને એવું લાગે,
આ તો બધા પાર્કિંગ વાળા.
મને બીક લાગે દંડા હાથમાં.
હારો અંદર જઈને બાયડી બાયડી ગોતતે તો કોક મેર પડે હે ને.
પપ્પા ફટાફટ હેડો નહીં,
આ જો તો મેરો આવી ગયો ને પૈસાનો. હા,
મારે તો બાયલી જોઈએ.
તારી બાયડી મળી જાય તો બધું મળી જાય વૌઠામ તો લ્યા.
પપ્પા, આને ખવડાવ્યો ને કાં તો ચક્કર ખાઈને પડી જાય. આનું પેટ તો જોવો.
હા બોલ્યા,
પપ્પા મને ભૂખ લાગી છે.
એ પપ્પા, આ તો આપણા ગીતા મંદિર એ નહીં ને?
વાહ, એ જ બસ, વાહ વાહ, એ જ બસ ગીતા મંદિર વારે.
એ પપ્પા, પેલા પાછા દંડા લઈને ઊભા હે.
એ તો બધા પાર્કિંગ કરાવે યાર. કેટલી વાર કુતબ બી હું તું.
પપ્પા,
હા,
પપ્પા મને તો બીક લાગે છે.
તો બૈરા કોકરા કરાવી નાખે તું મારા બુડા આમ નામ તો.
લે આ ગેટ આવી ગયો છો ઉઠાનો.
પપ્પા, કેટલું રહ્યું?
આ આવી ગયો છો ગેટ, હવે અંદર જ છે.
આમાં પોકી ગયા છો, આમાં બધું મળી જ જાય. શું કેવું?
એકવાર બહુ આવી જાય ને પપ્પા તો તમને ને હવાડામાં જઈને નવડાવી.
આવી ગયો, ઉઠા આવી ગયો.
થોડી આ દે.
એ બાપા, આટલો લમકલા લે બાપડા બાયડી લે.
લેવાનું લેવું આનું બૈરું બૈરું લેવાનું, આનું
નહીં જાડું.
રમકડા નહીં લેવાનું. આ બધું કશું નહીં જોવાનું, આપણે તો બૈરું લેવાનું હોય ખાલી. બૈરું જોવો, આપણે તો બૈરી લેવાની. હાલો ના,
હોય પપ્પા.
આગળની સાઈડ હાલો કોમ.
પપ્પા, અમારા આડા ના લેજો, આવો ડાબો લઈ લે મારા ઓલે.
એ તારા હાડા બાડા ના હોય તો ખાલી બહેરું જ મળે, બીજું કશું ના મળે.
બૈરું જ મારા.
હા,
પપ્પા, એટલે પલંગ ને એવું હાલશે.
એ કશું ના હાલે, આપડે ખાલી બહેરું જ આવે, ખાલી બહેરું લઈને પાછા.
લે આ પેન એક મસ્ત હતી.
હા, એક હતી નહીં.
એ એવું ના કે છો, મારશે બધા અહીંયા.
આ વહુતાનું હજુ આવા આવે પપ્પા.
હા, હજુ બધું ચાલુ થઈ ગયું છે, બધું ચાલુ થઈ ગયું.
હા, હજુ બોટો હવે આવે.
એમાં ચકદોર ને બકદોર બધું ઈ જ મળશે.
એવું હે.
હા, બહેરો બહેરો બધું ઈ જ મળશે, ચકદોર ને બહેરો બધું ઈ જ છે.
માટો બાયડી જોઈએ તો બાપા, આવડી મોટી
એવું કરો ટીવી નહીં લ્યા,
પપ્પા, આ શું છે?
ત્યાં ટીવી રહ્યા તો
તે આપણા લગ્નમાં હાલે.
હા પારે
ના હાલે.
આપણે તો આવી જ લેવાની પપ્પા, આપણે તો આવી લેવાની.
આપા ઘેર લઈ જઈએ ઘેર. તો પપ્પા કેટલા બધી? હા પપ્પા, આપણા કોકના પૂછી લઈએ.
ગોમનો.
ત્યાં કોકને પૂછી લેવું પડે.
અને तो यहाँ पे औरत किधर मिलती है?
આવે જો.
आगे मिलती है पप्पा।
ગુજરાતીમાં 50 રૂપિયા, 50 રૂપિયા, इंग्लिश में 50 रुपीज, मराठी में।
આ બાપા તો ચેવા આ ઘટાડું એ નહીં લઈ આલતા.
પપ્પા, મારે પણ લેવાનું હોય.
નહીં મળતું કશું.
વૌઠા ગ્રામ પંચાયત અને વૌઠા ગ્રામજનો હાર્દિક સ્વાગત કરે છે. ચાલુ હોય મેળામાં.
આપણે આમને પૂછી લઈએ.
હા, પૂછી લે બડા, ફરી ફરીને થાકી ગયો.
ઓ ભાઈ, અહીંયા બૈરા ક્યાં મળશે?
આગળ.
હું કહેતો તો તમને.
ત્યાં હું તો બડા કંટાળી ગયો બડા, એટલું ફર ફર કરવાનું.
બસ આવી ગયું પપ્પા.
આપડે અમે તો નહીં આવવાના.
એ મળી લે એનું બહેરું બહેરું હેલા ઘેર જતા રહીએ,
એ હું તો જતો રહું, નહીં લેવા જવું, જાવ.
આનું બૈરું મેલો પૈ.
કંટાળી ગયા.
હા પપ્પા, એક વાર આમ જતા એ કદમ.
આમાં તો એને જવું છે, બહેરું તો મળતું નહીં.
પપ્પા, નહીં લાવું.
તોય તારું બૈરું જ નહીં. આમ જઈએ પપ્પા. ટોકા થાકી જાવ, બૈરું બૈરું કરે.
બાપા કેટલા રહ્યું?
હવે હું તો કંટાળે, હું તો જવાનું એવું હોય.
આ છેલ્લી વાર આમ જવાનું, બરોબર? ઘેર છેલ્લી વાર, પછી ઘેર, બરોબર? અમે ના મળે તો ઘેર જતા રહીએ.
આ બાપા બધા આગે આગે પૂછે એવું કે છે.
બાપા થાકી ગયા અમે તો. આટલું બધું બોલાય. તો હું તો થાકી ગયો આમાં બૈરું બૈરું આમાં નહીં લેવું, લેડો ઘેર જતા રહીએ.
મને ભૂખ લાગી હે. જો આ મોઢું કેવું થઈ ગયું, આ પેટ જો, હા આ કેવું થઈ ગયું,
લેડો હું આપણે ઘેર જતા રહીએ, અમે નહીં લેવું બૈરું.
આ પેટ જો કેવું થઈ ગયું, આ ફરી ફરી.
મને બીજો મેરમથી લઈ આવે બૈરું.
બાપા આયા મોટો.
ના, તને બીજા મેરમથી લઈ આલું.
આ બાપા અમને પૂછી જોવો તમે.
આ બૈરો તો આગળ મળે.
એટલે પહેલા તમે ખોટી જગ્યાએ આયા. અહીં બૈરા બૈરા ના મળે યાર. આ તો મેળો ખાલી સોતર ફેણી છે. આ મેળામાં ફરવા માટે લોકો, તમે બૈરા ક્યાં ગોતી ગયા?
તો તને તો કહેતો તો કઈ વૌઠા બૈરો મળે.
મને પેલો કે કે વૌઠાના મેળામાં બૈડા મળે, એ તો કશું નહીં મળતું.
હું કહેતો હતો ને પપ્પા, તમે ખાલી ખોટા લઈને આયા ગાડી ને બાડી બધું કરીને ઘૂઘું ને ભોગો આવા.
હા, હું તો જવું કંટાળે, હું થાકી જાઉં તાના ફરીએ.
અમે કંટારે આનું પેટ જો જેવડું મોટું થઈ ગયું, ખાધું નહીં હજુ.
ઘેર જતા રહેવું છે.
હેડો તોય ના મળે.
હા, તો ઘરે જતા રહે પેલું આઈ નથી એ બૈરા બૈરા ના મળે.
હા, હેડો ને ઘેર, હેડો ને તારા.
હેડો આમાં ઘેર.
હા, તું તો ભમરારો છું, તારા લીધે તો વાનું નહીં થતું કે વાનું નહીં થતું. તું તો ઉછી લો ભમરારો.
હવે અમે બીજી વાર આવે તો આના પૈણા તો અમે નહીં આવીએ.
આ મને તો ચકદરમાં ના બેહાડ્યો ઓનામાં ઓના.
અરે મને તો કથાલું એ ના લઈ આલ્યું.
અમે કશું નહીં કરવું હવે, અમે ઘેર જતા રહીએ, થાકી જવાના ન તો.
હવે પછી માલું કરજો, હા, નકર આઈ બને આનું નહીં કરવાનું. હા,
આ તો કટોતી હવે તારા હાથર બૈરું જોઈએ, વાના હાથર બૈરું નહીં.
મારું પેલા કરવાનું, આનું કરવાનું.
આ મારે જોવાનું.
વાના હાથર જોઈએ એટલે તારું જોઈએ, વાનું નહીં જોવું.
હા, આનું કરે તો થઈ જાય. હા.
હું તમે વાટો મારો, એના લીધે હું વાટો વાટો રહી ગયો. એનામાં ઘેર ઓનો મોનો.
લે આ તો તમતો ને બને.
હા, બુડા ચકદોરે કોને આ શું કરવાનું?
આ લાગે કુકુડો ભમરારો હો.
અહીં બહેરાના વેરામ ચકદોરે બેહવાના.
સાચી વાત. જો પેલું પ્રેમદાસ બને.
આ બધું બંધ.